હવે આપણે વાતચીત કરીશું, આપણી સાથે NavneetBaldhiya live જોડાઈ ગયા છે એક્સક્લુઝિવ. નવનીતજી, આપનું Gujarat First માં સ્વાગત છે.
Thank you.
સૌપ્રથમ તો આપ આપને આપ પહેલા દિવસથી, ડે વનથી આપની વાત પર અડગ રહ્યા અને એ પ્રમાણે જ પરિણામ આવ્યું છે, એ બાબતે આપની પહેલી પ્રતિક્રિયા?
જે એસઆઈટી આજે જયરાજ આહિરની ધરપકડ કરી છે એ બદલ એસઆઈટી નો આભાર માનું છું, સરકારશ્રીનો આભાર માનું છું, મારા સમાજના દરેક આગેવાનો, યુવા મિત્રો, વડીલો, બધા એમએલએ, સાંસદો, બધાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે ન્યાયની સાથે બધા એક થઈને રહ્યા છે ને મને ન્યાય મળ્યો છે. એ બદલ મીડિયા મિત્રો બધાનો હું આભાર માનું છું.
હમ નવનીતભાઈ, આજે પોલીસે એમ કહ્યું કે નાજુ રાજુ ડે વન થી એ લોકો તો પહેલાથી જ એકબીજાના સંપર્કમાં હતા, જયરાજ આહિરના સંપર્કમાં હતા, રેન્જ આઈજીએ પોતે એવું માન્યું છે. પણ તમે કેવી રીતે અડગ રહ્યા?
હા,
તમારી જોડે તો ફક્ત એક જ એક કોલ ડિટેલ્સ હતી કે ભાઈ તમને જયરાજ આહિરનો ફોન આવ્યો હતો. તમે કેવી રીતે એમાં અડગ રહ્યા કે ભાઈ પહેલાથી જ આ બધું જયરાજ આહિરનું ષડયંત્ર છે?
પહેલેથી જ ક્યારે મારો એ લોકો જોડે કોઈ સંપર્ક જ નહોતો, બરોબર? કે નાજુ કે રાજુ કે પેલો જયરાજ, બરોબર, કોઈની જોડે ક્યારે મારે કોન્ટેક જ નહોતો.
હમ હમ
જયારે મેં માયાભાઈની જોડે આ વાતચીત કરીને ત્યાર પછી આ લોકોના મારા ઉપર ફોન આવે છે, બરોબર, અને મારી જોડે આ બનાવ બને છે.
હમ
એ બે થી ત્રણ કલાકની અંદર જ બધો બનાવ બને છે, તો પછી તો એ જ છે.
હમ હમ અને આમાં તમને
અને એની આખી એની આખી અમારા આખા વિસ્તારમાં એની આખી ટોળકી જ છે. મારી જેવા ઘણા બધાની લોકો સાથે આ લોકો એના આવા બનાવ બનેલા છે અને એ ટૂંક સમયમાં બધા બહાર પણ આવવાના જ છે.
ઓકે, અચ્છા, અને આજે પોલીસે એમ પણ કહ્યું બે સાક્ષી બન્યા છે, ચેતનભાઈ સોની અને રામભાઈ વાડા. એ ખૂબ જ મદદગાર સાબિત થયા આપના માટે, કારણ કે સાક્ષી બન્યા એટલા માટે મજબૂત પુરાવો સાબિત થયો કે ભાઈ આ આખા પ્રકરણમાં જયરાજ આહિરે જ ફોન કર્યો છે અને એમણે જ મારામારીનો આખો પ્લાન બનાવ્યો છે.
હા હા હા, એ તો એમના ઓલામાં ફોન આવ્યો હતો. હું તો પહેલેથી કહેતો આવું છું ને, રામભાઈ વાળાના ઓલામાં એનો ફોન આવ્યો તો હું ત્યાં ગયો, અમે બેઠા, એમને ઉગ્રતા ભર્યો ફોન એમના ઓલામાં હું પહેલેથી જ કહેતો આવું છું ને મીડિયા સમક્ષ પણ કહું જ છું.
હમ બરાબર. હવે હવે આમાં જ્યારે અમે સવાલ પૂછ્યો તો રેન્જ આઈજી સાહેબને કે ભાઈ આમાં ડીવી ડાંગર હોય કે પછી રીમા ઝાલા કે પછી કે એસ પટેલ, અચ્છા, એમની સાથે અત્યારે સંપર્ક કપાઈ ચૂક્યો છે, ફરી એકવાર એમને આપણે જોડીશું.
સંપર્ક કપાઈ ગયો છે.
NavneetBaldhiya કહી રહ્યા છે કે હું તો ડે વન થી કહેતો આવ્યો છું ને એટલા માટે જ એમાં મારી આમાં જીત થઈ છે.
હમ.
અને આ રેન્જ આઈજી જે આજે જે નિવેદન એમના તરફથી આપવામાં આપણે વાત કરી કે શું જયરાજ આહિરના ફાર્મ હાઉસનો એક વિડીયો વાયરલ થયો છે એ પણ દાવો હતો, એ બાબતે પણ આજે રેન્જ આઈજીએ કહ્યું છે કે તમામ વિગતો અત્યારે લાઇનઅપમાં છે, એફએસએલ અને અલગ અલગ જે ટેકનિકલ પુરાવા છે એની પણ ખરાઈ ચકાસણી કરવામાં આવનાર છે. એટલે કે અને પછી કેટલા દિવસના રિમાન્ડ મેળવશે એ વખતે અપડેટ આવનારા સમયમાં આપશે. નવનીતભાઈ ફરી એકવાર આપણી સાથે જોડાઈ ગયા છે. નવનીતજી, મારો સવાલ એમ હતો, કારણ કે આજે અમે પૂછ્યું ભાવનગર રેન્જ આઈજીને કે આમાં ડીવી ડાંગર કે પછી રીમા ઝાલા એમની સંડોવણી હોઈ શકે છે, એ બાબતે આપ શું કહેશો? એમણે કહ્યું રિપોર્ટ આવ્યા બાદ નિર્ણય લઈશું. આપને શું લાગે છે કે હવે એમની સામે પણ કાર્યવાહી થવી તો જોઈએ, કારણ કે જો એમને કદાચ એ બેદરકારી ન રાખ્યો તો આટલા સત્યાવીસ દિવસ ન જાત?
હા, એ તો એના ઉપર જે કાયદાકીય પ્રક્રિયા થવી જોઈએ થવી જોઈએ, મારી માંગણી છે.
હમ એક નવનીતભાઈ,
અને હું એમ કઉ છું, જો આટલા એટલા આરોપીઓનો વરઘોડો કાઢ્યો છે અને માન્ય શ્રી આપડા નાયબ સીએમ
હમ હા,
હમ
હર્ષભાઈ સંઘવી
હર્ષભાઈ સંઘવી કહે છે કે વરઘોડો તો નીકળશે જ, તો મારી એવી પણ માંગણી છે, આનો વરઘોડો નીકળવો જોઈએ ને.
હમ
હમ
અચ્છા, તમારી ડિમાન્ડ છે કે જયરાજ આહિરનો પણ વરઘોડો નીકળવો જોઈએ, તમામ આરોપીઓને જેમ નીકળે છે એમ આનો પણ નીકળવો જોઈએ.
હા, નીકળવો જોઈએ તો હું માનું કે હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી સાહેબ કહે છે કે વરઘોડો તો નીકળશે જ, બરોબર, તો આરોપી છે તો હું એને માનીશ, એને સલામ કરીશ, સરકારને સલામ કરીશ આનો વરઘોડો કાઢે તો.
હમ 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 બરાબર.
હમ
સાથે સાથે હવે એક તારીખે જે આહવાન કરવામાં આવ્યું હતું સંમેલનને લઈ કે કોળી સમાજ એકઠો થશે, ભાવનગરના યુવાનો એકઠા થશે, હવે તો એ કાર્યક્રમ મુલતવી રહેશે કે હજુ પણ થવાનો છે?
એ કાર્યક્રમ અમારા જે આગેવાનો છે અમે નક્કી કરશું કે જો બધાયનો આભાર વિધિ માટે કદાચ અમે કરીએ અથવા બંધ પણ રાખીએ, જે કાંઈ એની અમે ટૂંક સમયમાં જાહેરાત અમે જે કાંઈ અમારા સમાજના આગેવાનો છે એમની જોડે વાતચીત કરીને અમે જાહેરાત કરશું.
હમ બિલકુલ. નવનીતભાઈ, તમારા જે આપેલા જે પુરાવાઓ હતા, પંદર પંદર પુરાવાઓ કે જેના આધારે ક્યાંક ને ક્યાંક આ ધરપકડ કરવામાં એસઆઈટીને પણ સફળતા મળી, એસઆઈટીની પણ કામગીરીની અહીંયા આપણે વાત કરવી જોઈએ, કારણ કે ઘણી બધી કોલ ડિટેલ્સથી લઈને નિવેદનોથી લઈને ઘણી બધી એવી વસ્તુઓ હતી કે જે એમણે તપાસવાની હતી અને એમણે જે ઝડપી કાર્યવાહી કરી છે.
હમ
આજે બીજી વાર જ્યારે એસઆઈટીને એસઆઈટીએ જ્યારે જયરાજને બોલાવ્યા ત્યારે એ અગાઉ પણ તમે કોઈ પુરાવા રજૂ કર્યા હતા કે એ પુરાવાઓ આપે આપ્યા હતા એના આધારે જ ધરપકડ થઈ છે?
મેં જે પુરાવા આપ્યા હતા એના આધારે થઈ છે ને કદાચ એફએસએલ રિપોર્ટ આવ્યો અને એના આધારે કે બે મેચ થાય છે એના કારણે એમની ધરપકડ થઈ છે.
હમ અચ્છા, MayaBhai Ahir અંગે પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે શું માયાભાઈ આહિર આ બધી બાબતોથી વાકેફ હતા, એ બધું જાણતા હતા?
હમ
આપ શું માનો છો કે આ બધું ફક્ત જયરાજ આહિર સુધી સીમિત છે કે હજુ પણ આમાં બીજા નામ હોઈ શકે છે?
બીજા નામ હોઈ શકે છે ને, જે મારો મારો દીકરો શું કામ કરે છે મને ખબર ન હોય?
હમ હમ
હા,
બરોબર, માયાભાઈના જે દીકરાઓ શું કામ કરે છે આ વિસ્તારમાં માયાભાઈને ખબર જ હોય ને બધું.
હમ
જો ઉપર પોલીસમાં બધી લાઈન કરતા હોય કે માનો કે કોઈ પણ મિનિસ્ટરો સાથે એ લાઈન કરતા હોય તો એના દીકરા શું અહીંયા કરે છે એને ખબર ન હોય?
હમ
ખાલી દેખાવાના જ ધોળા છે.
હમ અને આ અત્યાર સુધી માયાભાઈ આહિર આ બાબતે કશું જ બોલ્યા નથી. એકવાર જયરાજ આહિરનું સ્ટેટમેન્ટ હમણાં આવ્યું અને થોડી વાર મીડિયામાં પણ બેઠા હતા, પણ માયાભાઈ તો આ બાબતે કશું જ બોલ્યા નથી, ના કોઈની ફોન પર વાતચીત કરી છે.
એ તો એ તો તમે મીડિયા મિત્રોને અમે જાણીએ જ છીએ પહેલેથી જ કે જો મારામાં ભૂલ ન હોય તો હું ખુલ્લીને કેમ હામો ન આવું?
હમ હમ હમ
જો હું ખુલ્લીને હામો આવું ને પછી સાબિત થાવ હું આરોપી તરીકે, તો પછી હું શું જવાબ આપી શકવાનો?
હમ એટલે આપને લાગે છે કે માયાભાઈ આહિર પણ વાકેફ આ બધી બાબતથી છે, કદાચ એમના સુધી પણ બધું પહોંચી શકે છે?
જી જી.
બિલકુલ.
એમના દીકરા શું કરે? આ નવા વિડીયોમાં નવા અમુક અમુક માણસોના વિડીયો આવ્યા જ છે, એમના દીકરાનું એક્સિડન્ટ થયું શું થયું, હજી એની તપાસ દસ વર્ષ પહેલા એક ભાઈનો દીકરો ઓફ થઈ ગયો, માયાભાઈનું નામ આપે છે ભાઈ, બરોબર? તો આ જેવી મારામાં તપાસ થઈ છે, હું તો એમ સરકારશ્રીને વિનંતી કરું છું, જે કોઈ અમારા વિસ્તારના પીડિતો છે એને યોગ્ય દિશામાં એની તપાસ કરી અને એને પણ ન્યાય આપવો જોઈએ એવી મારી માંગણી છે સરકારશ્રીને.
હમ હમ બરાબર. જે અત્યાર સુધીમાં હા
તો આના જેટલા કાળા ચિઠ્ઠા છે ને, આના જેટલા કાળા ચિઠ્ઠા માયાભાઈના ને એના દીકરાઓના જેટલા કાળા ચિઠ્ઠા છે ને બધા બહાર આવે.
હા ઓકે. અત્યાર સુધીમાં જે આરોપી ઝડપાય ટોટલ ચૌદ થઈ ગયા છે જયરાજ આહિરને મળાવીને, તો એ બધા આરોપી સાચા છે કે આપને લાગે છે કે એવું બોગસ છે? આપનું આપનું શું કહેવું છે? કારણ કે એવા દાવા થઈ રહ્યા છે કે અમુક બોગસ આરોપી ઝડપી લીધા છે જે નિર્દોષ છે એમ.
તો એ તો જો ગુનો તો છે જ, ખોટી રીતે મને હું પણ ખોટી રીતે માથે લઈને જાઉં તો એ એ પણ ગુનો છે ને,
હમ
બરોબર? કદાચ ખોટા આરોપીઓ રજૂ કર્યા હોય પૈસા આપીને, બરોબર, તો એ પણ ગુનો છે કે મારે ખોટી રીતે હાજર કોઈને હાજર થવું એ.
હમ હમ
એક બીજી પણ વાત અહીંયા નવનીતભાઈ, જે રીતે રેન્જ આઈજી દ્વારા પણ કહેવામાં આવી છે કે જ્યારે આપને જ્યારે આ ઘટના બની છે ત્યારે જે આરોપીઓ હતા એ કોઈને વિડીયો કોલ કરી રહ્યા હતા, હજુ તેની તપાસ એફએસએલ દ્વારા કરવામાં આવશે, પણ એ વિડીયો કોલ કોને કરી રહ્યા હતા આપે પણ કહ્યું છે.
એ તો સ્વાભાવિક છે કે હું તો એમ જ કઉ છું કે જયરાજ આહિરને એ વિડીયો કોલ કરતા હતા.
હમ એટલે એ સાબિત હજુ થવાનું બાકી છે, જે એનો જે ડેટા છે તે જે રિપોર્ટ છે આવવાનો બાકી છે, પણ અહીંયા જે રીતે આપ કહી રહ્યા છો કે જયરાજને જ કોલ કરી રહ્યા હતા, વિડીયો કોલ કરી રહ્યા હતા.
હમ હમ હમ
હા, ત્યાર પછીનો ફાર્મનો પણ વિડીયો છે, એના એ જ કપડામાં છે, તમે જોવો તો છો બધું, બરોબર?
હમ હમ
હમ
જે આરોપીઓ છે એના ફાર્મે જાય છે, ત્યાં જઈને પણ બધી ચર્ચા કરે છે.
હમ તો અચ્છા નવનીતભાઈ, આપને લાગે છે કે અહીંયા સુધી હવે તમારી લડાઈ પૂર્ણ થઈ ગઈ છે?
હમ
કારણ કે આ તો ફક્ત આરોપી તરીકે ધરપકડ ચોક્કસથી થઈ, પરંતુ મુખ્ય આરોપી હજી તો પોલીસ એવું બોલી નથી કે ભાઈ જયરાજ જ આમાં મુખ્ય આરોપી છે. બીજી સૌથી મહત્વની બાબત કે હજુ તો કોર્ટમાં કેસ ચાલશે, પોલીસ બધું રજૂ કરશે, છેલ્લે શું નિવેડાવે કોઈને ખબર નથી.
હમ
એટલે અત્યારથી તમે આશ્વસ્ત થઈ ગયા છો કે હજુ તમારી લડાઈ મક્કમતાથી ચાલુ રાખશો તમે?
હમ. મારી લડાઈ જે કાયદા મુજબ જે કલમો લાગી છે એ મુજબ એને સજા આવે પછી મને શાંતિ થશે.
હમ
હમ બીજું તમે જે કહ્યું કે આ રિકન્સ્ટ્રક્શન વરઘોડો, જે આપણી ભાષામાં કહેવામાં આવે છે વરઘોડો નીકળવો જોઈએ જયરાજ આહિરનો.
નીકળવો જ જોઈએ. હું તો તો જ ગૃહ ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને સલામ કરીશ.
હમ બરાબર.
અચ્છા.
કે છે ને ગુજરાતમાં કે જે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હવે જોઈએ આ ભાઈને કાયદામાં કાયદામાં રાખે છે કે નહીં.
હમ
અચ્છા અચ્છા, એટલે વરઘોડો જો ના નીકળે તો, કદાચ ના પણ નીકળે તો?
ન નીકળે તો પછી હું હર્ષ સંઘવી સાહેબ કે છે એ કેતા બંધ થઈ જાય હવે.
હમ
બરાબર બરાબર. હવે એક તારીખે છે, અંતિમ પ્રશ્ન, એક એક તારીખે તમે બધા મળવાના છો, બધું કેન્સલ થઈ જશે કે તમે આગળ કરવાના છો કાર્યક્રમ?
બરોબર ને? જો જો એ આગેવાનોની હારે વાતચીત કરીને જો બધા એમ કે બધાનું સ્વાગત કે આભાર વિધિ માટેથી ડાયવર્ટ કરીએ, બરોબર?
હમ હમ હમ
કારણ કે આ મુદ્દે તો જયરાજ આવી ગયો છે, પણ હજી એની ઉપરના મને તો એવું લાગે છે જે ઓલા શું કે દરિયામાં નાની નાની માછલીઓ, આમાં જે મગરમચ્છો બાકી છે, મને એવું લાગે છે.
અચ્છા.
કયા મગરમચ્છ છે તો કહી દો હજી.
હા.
હજી આ આ શરૂઆત તો માયાભાઈ થી થઈ છે ને.
ઓકે,
અચ્છા.
બરોબર, માયાભાઈ છે, પછી પેલો એનાથી ઉપર પેલો ઓગસ્ટ સાગર છે, એની આમાં લિંક છે કે નહીં એની પણ હું એસઆઈટી રજૂ કરું છું, રજૂઆત કરું છું કે પેલો યોગેશ સાગર ટ્રસ્ટી છે બગદાણાનો, બરોબર?
એ એ કોણ? અચ્છા, યોગેશ સાગર, હા હા
હમ
હા, તો એમની જોડે આની લિંક છે કઈ કે નહીં એની પણ તપાસ કરે.
હા, બરાબર. આ તો તમે પેલા પિક્ચર જેવું કર્યું કે પિક્ચર અભી બાકી દોસ્ત, પહેલું પિક્ચર આવી ગયું, બીજા પહેલા પિક્ચરમાં જયરાજ આહિર સામે બદલો લેવાનો હતો, બીજા પિક્ચરમાં
હજુ આ ટ્રેલર છે. હમ
હા
તમે માયાભાઈ પર હવે નવું ચેપ્ટર ચાલુ કરી રહ્યા છો.
હા, નવું ચેપ્ટર હજે ખુલશે ખુલશે, આશા છે મને, હું સાચો છું એટલે કે નવા ચેપ્ટર આવશે હજુ.
હમ.
અચ્છા, એટલે તમે એવું કહી રહ્યા છો કે અહીંયા અમે અટકતા નથી, જયરાજ સુધી જયરાજની ધરપકડ થઈ છે ત્યાં અટકતા નથી, હજુ બીજા પણ નામ આપી રહ્યા છો આપ અને બીજા ઉપર એ કાર્યવાહી થઈ જોઈએ તેવું કહી રહ્યા છો આપ.
હા હા.